મને એક ખબર છે, બધા વિસ્તારોમાં આપણે સૌથી વધુ સ્ત્રીઓમાં જેટલી શ્રદ્ધા નથી ને એટલી અંધશ્રદ્ધાઓ છે. આપણે વાત કરીએ માતાજીની, સરસ તમે આંતરનાદ કરી કરીને એને બોલાવો છો, પણ માતાજીનું કીધું કેટલું કરો છો? હજી આપણે એવું માનીએ છીએ કે દાણા જોડાવી લ્યો ને તો આપણે પરદેશના વિઝા આપણને મળી જાય. હજી આપણે એવું માનીએ છીએ કે એકાદ દોરો ધાગો કરી લ્યો તો મારો પતિ મારા વશમાં રહી જાય. હવે તમારો પતિ હોપારીને તમાકુમાં વશમાં થઈ ગયો, તમારા દોરાથી શું કામ તકલીફમાં આવશે? હા, આવા બધામાં ન પડે. અને બીજું, હું તો એક ગઢવી તરીકે કહી શકું કે તમે બધા ભેંસ સાથે જોડાયેલા છો. આમ જુઓ તો સૌથી જાડી ચામડીનું પ્રાણી કહેવાય, બરાબર? એ જાડી ચામડીનું વાળી ભેંસને તમે ભાવથી બોલાવો ને, આમાંના ઘણા બધા તમારી ભેંસને તમે ભાવથી બોલાવો ને તો એક વખત તમારી સામે જોવે. ભેંસને ભાવથી બોલાવો ને તમારી સામે જોતી હોય તો તમે ભાવથી બોલાવો તો ભગવતી તમારી સામે ન જોવે એમ તમે કહો. પણ તમારા બોલાવામાં એટલો આંતરનાદ નથી કે એને આવીને ઊભું રહેવું પડે તમારી સામે. ખોટા રસ્તે ન જાવ આવા દોરા ધાગા અને દાણાવાળા. અને એમ દાણાથી જો અમેરિકા જઈ આવું તો ઈનો વયા ગયા હોય, અહીંયા હું કામ જુવાર લઈને બેઠા હોય? હે બેનો, પ્લીઝ આમાંથી બહાર આવો. બાકી આ સમાજ કે આ ભાઈઓ ગમે એવું આધુનિકતાની વાતો કરશે, દીકરીઓ ગમે એટલું ભણશે, દીકરાઓ ગમે એટલું ભણશે, આપણે ન્યા ન્યા રહેશું. લાભ કોકામાં બે બિલાડીઓમાં વાંદરો લઈ જાય છે. હા, અહીંયા બેઠેલી બધી જ જે સ્ત્રીઓએ કુરિવાજોની વાત કરી હતી, એમાં એક અંધશ્રદ્ધાનો પણ મુદ્દો બેનો તમે મૂકો. સૌથી વધુ અત્યારે ધીમે ધીમે વધતા જાય છે. ક્યારેક આપણે દુખી આપણા નિર્ણય અને આપણા સ્વભાવના કારણે થતા હોય છે. કોકે કરાવી નાખ્યું એમ નહીં, અને કરાવી જ નાખ્યું તો કોક સારું ન કરાવે, ઓલા કંઈક કરાવી નાખ્યું, બાકી આવી ભૂલ મારો દીકરો કરે નહીં, એમ કરાવી નાખે તો કંઈ થતું હોય તો આપણે આ બધા યુદ્ધો કરીએ જ નહીં. પાકિસ્તાનનું કરાવી નાખીએ ને ચીનનું કરાવી નાખીએ, કાંઈ ઉપાધિ જ નહીં. આટલું બિચારા મોદી સાહેબ લડે અમથે અમથા, કરાવી નાખો ને, આટલા બધા ભેગા થઈને બધું કરી નાખો. એમ કરાવી નાખવાથી કંઈ થઈ જતું હોત તો? તમારી શ્રદ્ધા તમને બચાવી શકે, તમારી અંધશ્રદ્ધા તમને ડૂબાડે અને સામૂહિક રીતે ડૂબાડે. અને આમાં કેવું થાય, આપણે તો અત્યારે ભગવાને આપણને એવા જોઈએ કે જે આપણું કામ કરે. આપણું કામ ન કરે ભગવાન આપણે બદલાવી નાખીએ, બરાબર? આપણે વર્ષોથી જે માતાજીની પૂજા કરતા હોઈએ અને પછી તમને પગ ભાંગે અથવા કાંઈક થાય એટલે આપણે તરત બે આપણી આજુબાજુ આવે ને કે એક કામ કરો, સામે હાલીને જાઓ, એ બહુ માતાજી કામ કરે. અમારી માતાજી આ આટલા વરોથી સદીઓથી અમારું કરતી આવી, હવે ન કરે? કરે જ. પણ એવું આપણને નથી લાગતું કે મારો પગ તૂટવાનો તો હાવ વયો જવાનો તો હાવ કપાઈ જવાનો, આ માની કૃપા છે, ખાલી ભાંગો છે. આ વિચાર આપણને ના આવે.
અને બીજું, પ્રી વેડિંગની વાત કરી, પ્રી કાઉન્સેલિંગનો વિચાર કોઈ નથી આવતો કે પ્રી મેરેજ કાઉન્સેલિંગ હવે કરાવવા જોઈએ. કેમ આટલા બધા લગ્નો તૂટે છે? કારણ કે આપણે પ્રી મેરેજ કાઉન્સેલિંગ કરાવતા જ નથી. અત્યારની દીકરીઓને ડર છે કે છોકરો આવો નીકળ્યો તો, પછી એણે આમ કર્યું તો, આમ મને ન કરવા દીધું તો, આમ કરવા દીધું તો, આ બોલવા દીધું તો. અને બીજું બધું દીકરીઓને જ તમારે સમજાવવું, તમારા દીકરાઓને તમારે કંઈ સમજાવવું જ નથી. તમારા દીકરાઓને પેરેલલ સમજાવો કે અજાણ્યા ઘરની દીકરી આપણા ઘરમાં આવે તો એને કેમ સાચવવાની હોય. તારા પપ્પાએ આમાંના ઘણા બધી સ્ત્રીઓને પોતાના પતિથી નાની મોટી ફરિયાદો હશે, તો એ ફરિયાદો જ્યારે તમને તમારા દીકરામાં દેખાય ને ત્યારે એક સ્ત્રી તરીકે તમારી ફરજ આવી જોઈએ તમારા દીકરાને કહેવાની કે જો મેં જિંદગી કાઢ નાખી, હવે ન કાઢે, હવે આપણે આપણા ટુવાલ મૂકવા પડે. હવે એની છોકરી પ્રશ્ન પૂછે, ધારો કે તમારી દીકરાની વહુ છે એ સાંજે 8 વાગે આવે તો આપણે તરત પૂછીએ કેમ મોડું થયું નોકરીએથી, તમે 7 વાગે રોજ આવી જાઓ છો ને અપડાઉન કરો છો, તો તમારા દીકરાને તમે કહી દીધું કેમ નથી પૂછતા કે બેટા રોજ આવી જાશો, કેમ તારે 8 થયા? જ્યાં સુધી ઘરમાં પૂછવા વાળું કોક હોય ને, રોકવા ટોકવા વાળું હોય ને, ત્યાં સુધી સંસ્કારમાં એક લિમિટ રહે. કારણ કે છોકરાના મગજમાં આમ થાય કે મારી મમ્મી પૂછશે હો, મારા પપ્પા પૂછશે, આપણે જેવી તે જગ્યાએ નથી જવું. પણ કોઈ પૂછવા વાળું ન હોય, કોઈ કહેવા વાળું નહીં, કહેવાનું હોય તો શું મજા જ હોય, ઉડાડી નાખીએ ને જિંદગીને. એવું ન કરો. અને સૌથી અગત્યની મને જે વાત ગમી કે પૈસા આપવાનો તમે જે રિવાજ આપવાની વાત કરી, તમારા બધાના એક એવું હોય ને તો કામ કરો, તમારા દરેક જ્ઞાતિજનોનામાં એક જ્ઞાતિનો એક ગલ્લો રાખો કે આમાંથી આપણે જ્ઞાતિના સારા કામ કરશું, દીકરીઓને ભણાવશું, કોકની જગ્યાએ કંઈક ઘર તૂટી ગયા છે તો આપણે એને કરાવડાવશું, આ કરાવડાવશું, એ ગલ્લામાં નાખવાનું રાખો. તમે એકબીજાના ઘરે જાઓ એમ કહો ને કે પૈસા દે, આ રહ્યો ગલ્લો નાખી દો, આ સમાજ માટે જ છે. હા, હજી કહું છું, જરૂરિયાત હોય તો કોઈને ડાબા હાથ કે જમણા હાથને ખબર ન પડે ને એમ આપી દો. પણ આપણે દીધા પછી 4 જણને કહેવા જાય, હો મેં દીધા હો, મારા હો, મારા હો, આવું નહીં. લેનારને તમારી આંખમાં શરમ લાગે ને એને નીચું જોવું પડે ને એ રીતે દ્યો ને તો નો ઉપરવાળો રાજી થાય ને નો સામેવાળી, તો આતરડી કકડી કહેવાય, એમાંથી આશીર્વાદ ન મળે. એવી રીતે ગલ્લામાં રાખો અને કાંઈ નહીં તો પુસ્તક આપવાનું રાખો. મૃત્યુની બહુ જ સરસ બેને વાત કરી કે મૃત્યુનું સરસ આ બધી વિધિઓ થાય છે, એકબીજાના ઘરે જાઓ છો એના બદલે ઘરે બેસીને બે ગીતાજીના પાઠ કરીને એને આપો ને તો એને સ્વર્ગનું ઓલું થાય. કરો ને એવી વિધિ, એવી રીત કરો કે હા અમે તમારા ઘરે આવવા જવાના બદલે, પણ આમાં એવું છે કે ધારો કે અહીંયા બેઠેલી બેમાંથી 3 સ્ત્રીઓ એવું કરે ને એટલે 4 જણિયું હાચે કોઠે બોલવા એવાય ન આવી, મારા પપ્પા ગુજરી ગયા હતા, લ્યો અમે એના પપ્પા ગુજરી ગયા હતા ને તો આખું ઘર ગયા હતા, મારા પપ્પા ન્યાથી આવ્યા હતા.
રિવાજો એક સાથે જ સ્ટોપ કરવા પડે. 3 કરે ને 4 ન કરે ને પછી શર્મે ધર્મે બધાયને થાય. અને પછી 4 જણા પાછા શું કે ખબર છે, આ સમાજમાં દીકરો દીકરી વરાવવાના છો, સમાજમાં રહેતા થાવ ને ભળતા થાવ. જ્યારે કોક આવું રિવોલ્યુશન તમે હાથ કરીને ઊંચા તો કરી દીધા, માની લીધું કામ કરી નાખવાનું, પણ જે દિવસે એક વ્યક્તિ કરશે ને ત્યારે એને જ આપણે આવશું, આ જોઈ બે ચોપડી ભણી ગઈ ને એટલે આવું બધું કરવા બાકી એમ હાલે કોઈ ગુજરી જાય, જાવું તો જોઈએ ને, જાવું જોઈએ, દુઃખના ભાગીદાર થવું જ જોઈએ. અને બીજું કે જ્યારે કોઈક સરસ ભાઈઓને તો તકલીફ શું છે ખબર કે ભાઈઓએ તો રડવાનું જ નહીં. ક્યારેક આટલા બધા હાર્ટ એટેક ને બ્રેન સ્ટ્રોક એટલા માટે પણ આવી જાય છે કે ભાઈઓ ખુલીને રડી શકતા નથી. આપણે શું કહીએ, આ હું ભાઈઓની જેમ રોવા માંડ્યો છે. રડી લેવા દ્યો, ખભો આપી લેવા દ્યો, પોતાના પણું ત્યારે નિભાવવાની ક્ષણો છે. પણ આપણે તો કેવું છે, ગયા હોય આપણે લાત કાઢેલા હોય 3 જણ, ઓલાની દીકરી સારી લાગે છે, જુવાન થઈ ગઈ છે, કાં કરવા જેવું છે. એકચ્યુઅલી આપણે દુઃખના ભાગીદાર થવા નથી જતા, આપણે એક નવો મુદ્દો ગોતવા જઈએ છીએ. આટલા માણા આવ્યા હતા ને તો સારું ઓછી કોઈ નહોતું પાથરવા લ્યો, આમાં હું આનું હશે, મોટી મોટી વાતો જ બધા કરે છે. આવું ન કરો, રવિવારે રાખો ને. અને તમને એવું લાગે કે સોમવારે દુઃખ વધુ હોય ને રવિવારે ઓછું દુઃખ હોય એમ. અને બીજું કે ઘરનાઓની થોડીક માનસિક સ્થિતિ વિચારો. આપ ઈ રોવાવાળા એક હોય અને આપણે બધાય હોય, કલાકે કલાક હું થયું તું, હું થયું તું, હું થયું તું, હું થયું તું, એટલે એ સ્ત્રી અને પુરુષ સતત એકમાં ને એકમાં રહે. પેલા વધુને પેલા છે ને આટલા બધા, એક તો સમાજનો વિસ્તાર નહોતો, આપણે કબીલાઓમાં રહેતા હતા સામાજિક જૂની વ્યવસ્થામાં, એટલે 5-10 જણા જ હોય, 20-25 જણાનું કુટુંબ હોય, એકની એક વિધિ હોય ત્યારે. પણ હવે આપણે 500 જણા છીએ, 500 જણા એ ઘરમાં જાય તો શું થાય? વ્યવસ્થા પડી ભાંગે. અને બીજું સૌથી મહત્વનું મારે કહેવું છે કે એ કેવી દુઃખનીય વાત કહેવાય કે સ્ત્રીઓ ચંદ્ર મંગળ પર જતી થઈ ગઈ, અવકાશમાં જતી થઈ ગઈ, એ સ્ત્રીના કપાળનો ચાંદલો સ્ત્રીઓને જ નડવા માંડ્યો. 2025માં પણ આપણે એવા વાતો કરવી પડે કે એ બિચારી દીકરીને જીવવા દ્યો. તમને શું લાગે છે, એક ચાંદલો કે એકાદ રંગ એના જીવનમાં પડેલું દુઃખ ભૂલી શકવાનો છે? આમાંની ઘણી બધી સ્ત્રીઓ એવી હશે કે જેણે પોતાનું વિધવાપણું કાઢી નાખ્યું હોય, પોતાના સંતાનોને મોટા કર્યા હોય, મહા મહેનત એને પોતાના સંતાનોને મોટા કરી ડૉક્ટર એન્જિનિયર બનાવી, એ દીકરો લીલા તોરણે આવે ત્યારે આપણે એ દીકરાની માને એમ ન કહીએ કે તને વધાવવાનો, કારણ કે આપણે એમ કહીએ તમારે ન વધાવાયો. અરે તમને કેમ વિચાર ન આવે? એ સ્ત્રીની કેવી આંતરડી કકડતી હોય, એણે એના જિંદગીનું બધું લીલાપણું જતું કર્યું અને એનો દીકરો લીલા તોરણે આવે ને તમે બે બહેનો એને જવાનો દ્યો મંડપ સુધી, એને વધાવવાનો દ્યો.
અરે એ સ્ત્રી સિવાય આ જગતની એક પણ વ્યક્તિનો અધિકાર નથી દીકરાને વધાવવાનો, કોઈને નહીં. એણે એની જુવાની આખી આખીના દીકરાને મોટા કરવામાં નાખી દીધી. અધિકાર હોવો જોઈએ એને કન્યાદાનમાં બેસવાનો પણ અને એના દીકરો આવતો હોય તેને પોખવાનો પણ. એકાદ તો આનંદ એને રહેવા દ્યો. અને તમે દિવસમાં 4 વાર કપડાં બદલો છો તો એક સ્ત્રીના જીવનમાં કદાચ 2 થી 3 રંગો હોય ને થોડીક જીવી લે, આટલી બધી તમને તકલીફ થાય એક સ્ત્રીના જીવવાથી? એના ચહેરા પરના એના હૃદયના રંગો તમને શું લાગે છે? કદાચ એ સ્ત્રી એકાદ પીળો પીળો કે ગુલાબી રંગ પહેરી લે તો ઓલો ગયો તો એ પાછો આવવાનો છે નહીં, પણ એને થોડોક જીવવાનો આનંદ રહે, એને જીવવું ઝેર ન લાગે, એટલા રંગો તો એને આપો. હું એવું નથી કહેતી કે એને તરત જ તે તમ તારે બીજે પરણાવી દો કે આ તે, પણ એને એટલી સ્પેસ પણ આપો કે ઓલો એ વ્યક્તિને ભૂલી શકે, એના મગજમાં એ વ્યક્તિની છાપ ભૂસાય એટલો એને શ્વાસ લેવા દ્યો, એ મેન્ટલી પ્રિપેર થાય એટલી. ક્યાં સુધી કોકના ચહેરાઓના, કોકના જીવતરના રંગોમાં કાળાશ ભેળવવાનું ચાલુ, કોકનું જીવન રંગીન બનાવી શકો તો તમે બધી સ્ત્રીઓ સાચી કહેવાય, ભેગા મળ્યાનો આનંદ કહેવાય. અહીંથી બહાર નીકળો ને ઘરે જઈને કોઈક પુરુષ પૂછે ને કે બધી બહેનોએ ભેગી થઈને શું નિર્ણય લીધો, તો પુરુષોને એમ થવું જોઈએ કે વાહ, આને સારું થયું બહાર મોકલી, આટલું કહીને આવીને સમાજમાં આટલો બદલાવ લઈને આવી. પ્લીઝ, જુવાનીને કાળા ઓલામાં કંડરવી બહુ આ જગતમાં અઘરી છે. હવે આ કઠણ કળિયુગ છે, એની અંદર એકલાપણું અઘરું છે. હવે એટલું ઇઝી નથી કે તમે એકલા રહી શકો. અને ભણેલ ગણેલ સ્ત્રીની પહેલી જવાબદારી છે કે જો આવા કુરિવાજ તમારી આજુબાજુ બને તો તમે સહભાગી થાઓ. પણ આપણે શું કરીએ? એ એના ઘરનો પ્રશ્ન છે, આપણે નહીં જવા. ખરાબ વાત થાય તો કે સમાજનો પ્રશ્ન છે, એવું કેમ કરો છો? થોડાક ધીમા ખમી જાઓ.